નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડની અંદર કોલેજમાંથી ઓફર આવી હોય એવા વિદ્યાર્થીઓને આજે એડમિશન મેળવવા માટેનો છેલ્લો દિવસ છે. કાલથી જે રાઉન્ડ 2 છે એ ઓફિશિયલ રીતે ચાલુ કરી દેવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે વિદ્યાર્થીઓને રાઉન્ડ 1ની અંદર ઓફર આવી હોય એમણે શું કરવાનું રહેશે અને રાઉન્ડ 1ની અંદર ઓફર ના આવી હોય અથવા તો રાઉન્ડ 1ની અંદર ઓફર આવી હોય છતાં જો એમને એ કોલેજમાં ના જવું હોય તો આ તમામ વિદ્યાર્થીઓએ શું કરવાનું રહેશે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થીઓ HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો સિમ્પલી તમારે શું કરવાનું છે, જે જીકાસની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર તમારું યુઝર નેમ અને પછી પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું છે. જેવું તમે પાસવર્ડ અને યુઝર નેમ નાખી અને લોગિન કરશો એવું તમારા સામે આ વેબસાઇટ છે એ ખુલી જશે, એટલે કે આ પ્રકારનું પેજ છે એ ખુલી જશે. એની અંદર જો તમને રાઉન્ડ 1ની અંદર ઓફર આવી હશે આ રીતે, તો તમારે આજે એડમિશન લેવા માટેનો છેલ્લો દિવસ છે. એટલે કે જે વિદ્યાર્થીઓને રાઉન્ડ 1ની અંદર ઓફર આવી હોય એવા વિદ્યાર્થીઓને જો એ કોલેજ, ફોર એક્ઝામ્પલ તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે તમારા સામે જે ઓફર છે એ આવી હશે. તો અહીંયા અલગ અલગ કોલેજમાંથી તમને આવી રીતે યસ યસ આવી રીતે ઓફર છે એ આવી હશે. તો તમારે જે કોલેજની અંદર એડમિશન લેવું હોય એ કોલેજ દ્વારા જો તમને ઓફર આપી દેવામાં આવી હોય તો તમારે એ કોલેજની અંદર જઈ સિમ્પલી પહેલાં અહીંયાથી આ નીચે ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એના પર યસ ક્લિક કરેલું છે, એના નીચે જે ડાઉનલોડનો ઓપ્શન છે એના પર ટચ કરી અને જે ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. જો તમે final admission offer letter download કરશો એ સાથે તમારે એની પ્રિન્ટ લઈ લેવાની છે. પછી જે તમામ જરૂરી ડોક્યુમેન્ટ છે, જે 15 જેટલા ડોક્યુમેન્ટ છે એ તમારે કોલેજમાં જ્યારે તમે એડમિશન લેવા જાઓ ત્યારે સાથે લઈને જવાના છે. તો એ 15 જેવા ડોક્યુમેન્ટનું લિસ્ટ છે એ અને પછી જે જરૂરી ફી છે એ ત્રણ વસ્તુ લઈ અને તમે જે કોલેજની અંદર જશો એડમિશન લેવા માટે તમે ત્યાં તમામ વસ્તુ સબમિટ કરાવી દેશો તો તમને જે ફાઇનલ અલોટમેન્ટ છે એ આપી દેવામાં આવશે, જે અહીંયા અલોટમેન્ટ છે એ આપી દેવામાં આવશે. પરંતુ જો તમારે રાઉન્ડ 1ની અંદર જે કોલેજ આવી છે એની અંદર જવું નથી અથવા તો તમારે રાઉન્ડ 1ની અંદર પ્રવેશ કન્ફર્મ કરાવતા નથી તમે, તો તમારું ડાયરેક્ટ રાઉન્ડ 2ની અંદર સિલેક્શન થઈ જશે અને રાઉન્ડ 2 છે એ તારીખ 26/6/2024ના રોજથી ઓફિશિયલ રીતે ચાલુ કરી દેવામાં આવશે. એની અંદર તમારે એડમિશન લેવા માટે કોઈપણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી. એની અંદર ડાયરેક્ટ જ જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર પ્રવેશ મેળવતા નથી, એમને કોલેજ ઓફર થઈ હોવા છતાં રાઉન્ડ 1ની અંદર જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવતા નથી, જે વિદ્યાર્થીઓને રાઉન્ડ 1ની અંદર ઓફર જ આપવામાં આવી નથી, એ તમામે તમામ વિદ્યાર્થીઓ છે એમનું ડાયરેક્ટ ડાયરેક્ટ રાઉન્ડ 2ની અંદર નામ છે એ કન્સિડર કરી દેવામાં આવશે. જે વિદ્યાર્થીઓ રાઉન્ડ 1ની અંદર કોલેજની અંદર ફી અને ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને એડમિશન લઈ લેશે એવા વિદ્યાર્થીઓને રાઉન્ડ 2ની અંદર કન્સિડર કરવામાં આવશે નહીં. એટલે કે એકવાર તમે કોલેજ ચૂઝ કરી અને ત્યાં ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી દીધી એના પછી તમે બીજા કોઈ પણ રાઉન્ડની અંદર ભાગ લઈ શકશો નહીં. જે રાઉન્ડ 2 છે એનું મેરિટ લિસ્ટ છે એ પણ ડાયરેક્ટ પછી બહાર પાડી દેવામાં આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ.
એ જ્યારે પણ બહાર પાડવામાં આવશે ત્યારે એના વિશે હું તમને ઇન્ફોર્મેશન આપી દઈશ. ચલો, તો અત્યારે પણ હું તમને થોડી ઇન્ફોર્મેશન આપી દઉં છું કે રાઉન્ડ 2ની મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે અને એનું એડમિશન છે એ ક્યારે થશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે રાઉન્ડ 2 છે એ તારીખ 26/6/2024ના રોજથી ચાલુ થશે, જેની અંદર સ્ટેપ 1 છે એ data pull and push by GCAS and colleges, એટલે કે જે વિદ્યાર્થીઓએ હજુ સુધી એડમિશન લેવાનું બાકી છે એવા વિદ્યાર્થીઓના ડેટા છે એ GCAS દ્વારા અને કોલેજીસ દ્વારા ભેગા કરવામાં આવશે. આ પછી 27/6/2024થી 29/6/2024 દરમિયાન new admission offer preparation as per the remaining intake and offering admission through GCAS portal. તો આ વિદ્યાર્થીઓનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ 27/6/2024થી 29/6/2024 દરમિયાન તમામ કોલેજો અને યુનિવર્સિટીઓ દ્વારા બહાર પાડી દેવામાં આવશે અને જે નવા ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ તૈયાર કરવામાં આવશે અને તમારું એડમિશન છે એ GCAS portal through કરવામાં આવશે. એટલે કે તમારે ત્યાં જઈ અને ફાઇનલ એડમિશન ઓફર લેટર, જો તમારે જે કોલેજમાં જવું હોય એ કોલેજમાંથી તમને ફાઇનલ એડમિશન ઓફર આવી ગયું હોય તો તમારે એ ડાઉનલોડ કરવાનો છે. પછી એ કોલેજમાં જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવીને એડમિશન છે એ લઈ લેવાનું છે. તમારે એડમિશન લેવા માટે ક્યારે જવાનું છે? 1/7/2024થી 3/7/2024 દરમિયાન રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ. એટલે કે તમારે 27/6/2024થી 29/6/2024 દરમિયાન તમારું જે ફાઇનલ એડમિશન ઓફર લેટર છે એ આવી જશે. પછી તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય એ કોલેજની અંદર તમને એડમિશન મળી જતું હોય તો તમારે 1/7/2024થી 3/7/2024 દરમિયાન એ કોલેજની અંદર ફી, ડોક્યુમેન્ટ અને ફાઇનલ એડમિશન ઓફર સબમિટ કરાવી અને એડમિશન છે એ લઈ લેવાનું છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે આજે એડમિશનનો છેલ્લો દિવસ છે. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ 1ની અંદર સિલેક્શન થઈ જતું હોય એવા વિદ્યાર્થીઓએ એડમિશન મેળવવાનો આજે છેલ્લો દિવસ છે. કાલથી રાઉન્ડ 2 ચાલુ થઈ જશે અને આના રિલેટેડ હજુ પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. Thank you so much for watching.